હવે આ ડેશબોર્ડ છે આખા ચેટબોટનો.
હા હા
બરાબર? હવે આમાં તમે જોશો સાઈડમાં તો આટલા ઓપ્શન છે: connect account, bot, subscriber manager, broadcasting, live chat. આ મેઇન પાંચ ઓપ્શન છે, રાઈટ?
બરોબર.
કનેક્ટ વાળું જે ઓપ્શન છે મેઇન, ત્યાંથી આખો જે આપણા ફેસબુક સાથે પેલા કનેક્ટ કરવું પડે આપણે, રાઈટ?
બરોબર.
તો એ કનેક્શન અહીંયાથી આ business ID, WhatsApp business ID જે ફેસબુકમાંથી આ ટોકન ને બે લેવાના હોય, અહીંથી કનેક્ટ થઈ જાય. એટલે અહીંયા બતાવે કે ભાઈ, આ કનેક્ટ થઈ ગયું છે, રાઈટ?
હા. બરાબર.
તો આ કનેક્શન માટે છે સૌથી પહેલા, ફાઇન.
હમ.
બીજું છે બોટ મેનેજર. બોટ મેનેજર એટલે આપણે ઓટોમેશન જે કરવું હોય ને એના માટે છે. માન લો અહીંયા છે લાઈફસ્ટાઈલ વેલનેસ, તો અમારે એક ક્લાયન્ટ છે જેણે આ લીધેલું છે, ફાઇન. અહીંયા આપણા બિઝનેસનું નામ આવે ને અહીંયા જે પણ પેલો નંબર છે એ અહીંયા ડિસ્પ્લે થાય, ફાઇન.
હા.
આ બાજુ તમે જોઈ શકો છો, આ બધા અલગ અલગ ચેટબોટ બનાવેલા છે. આપણે એક સિમ્પલ ચેટબોટ જોઈએ. આ મેં ઓપન કર્યો, જે ઓલરેડી ક્રિએટ કરેલો છે, ફાઇન. તો આ ટાઈપનો સ્ટાર્ટિંગમાં અહીંયા નેચરલ બાયપાસ, નેચરલ બાયપાસ આ છે ને કાર્ડિયોલોજીસ્ટ છે, બરાબર?
બરોબર.
તમારો જે બિઝનેસ હોય જે રિલેટેડ, બરાબર છે, તો એને રિલેટેડ અહીંયા કીવર્ડ રાખવાના હોય.
હા.
હાય, હેલો કે જે પણ કીવર્ડ રાખવો હોય. તમારે ટ્રેડિંગ હોય તો ટ્રેડિંગ રાખી શકો, ફાઇન.
હા, બરોબર.
તો એ કીવર્ડ લોકો આપણને ટૂંકમાં એ સ્ટેટમેન્ટ, એ કીવર્ડ ટાઈપ કરશે, સેન્ડ કરશે આપણને, અથવા તો વોટ્સએપ આપણી એડ ચાલતી હોય ફેસબુકની, ફાઇન, તો એડમાંથી એક કીવર્ડ આવશે ને આપણા મેસેજ, ફાઇન, તો એ ડાયરેક્ટલી ટ્રિગર થશે.
હમ.
હમણાં આપણે તમને લાઈવ ડેમો પણ આપીશ આનો. પહેલા સમજાવી દઉં આખો ડેશબોર્ડ તમને.
બરોબર.
બરાબર? તો સૌથી પહેલો મેસેજ આ જાય ડાયરેક્ટલી કે ભાઈ, તમને હાર્ટ બ્લોકેજ.
કોઈ હાઈ હેલો કરે તો ડાયરેક્ટ આપણી જે પોસ્ટ હોય જાય.
હા, આપણી પોસ્ટ હોય એ જાય અને પછી ત્યાં આપણે જે બટન રાખવા એ રાખી શકાય. અહીંયા યસ નો રાખ્યા છે કે ભાઈ, શું તમારે આ નેચરલ બાયપાસ કરાવવું છે અથવા તો વધુ માહિતી જોઈએ છે, રાઈટ?
હા.
તો યસ યસ કરશે તો એને આ મેસેજ જાય, નો કરે તો એના આ "Thank you, see you next time."
હા. બરોબર.
અને અહીંયા પાછું એ કર્યું છે કે ભાઈ, જો તમારે ઇન્ટરેસ્ટેડ હો તો તમારું નામ અને ફોન નંબર આપો. આમાં આપણે વિડીયો, ઓડિયો, પીડીએફ જે પણ સેન્ડ કરવું એ સેન્ડ કરી શકાય છે અહીંથી. આ એક સિમ્પલ ચેટબોટ છે. હવે તમને બીજો એક ચેટબોટ બતાવું જે એકદમ વધારે કોમ્પ્લેક્સ, એવો પણ બનાવી શકાય. આ જે છે ને ચેટબોટ વિથ બટન, આમાં આ ઓલ્ડ ચેટબોટ એટલે રાખ્યો છે કે અત્યારે એક્ટિવ નથી, પણ આ બહુ મોટો ચેટબોટ બનાવ્યો અમે. તમે જોઈ શકો છો, આખો છે, દેખાય છે?
બહુ મોટો છે તો.
આમાં એની બધી અલગ અલગ સર્વિસ લઈ લીધી છે, બધી સર્વિસ આવરી લીધી છે એની.
હા.
ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે આપણે જે ટાઈપનો ચેટબોટ બનાવવો હોય, જે જે સેન્ડ કરવું હોય, જે જે ઓટોમેશન કરવું હોય, જે જે કરવું હોય, બરાબર છે, એ આપણે ઓટોમેશન કરી શકીએ છીએ.
હા.
તમારું નામ શું?
સોલંકી જીતેન્દ્ર.
હા, જીતેન્દ્રભાઈ. હું છે ને આને પછી આપણે આને હું સેવ કરી દઉં છું, જીત એવું રાખું છું અહીંયા. આ કીવર્ડ થી આપણે છે ને આ ચેટબોટને એક્ટિવેટ કરશું, એટલે તમને છે ને ડેમો ખ્યાલ આવશે.
બરોબર.
બે ચેટબોટ અત્યારે હું આ બરાબર છે, ઓકે ડન છે. ચાલો, હા બરાબર. એટલે આ રીતે અહીંથી ચેટબોટ બનાવી શકાય. પછી આપણે બલ્કમાં મેસેજ મોકલવા એના માટે ટેમ્પલેટ બનાવવું પડે, મેસેજ ટેમ્પલેટ. એ અહીંયાથી હે
એની આપણે બલ્કમાં મેસેજ મોકલો, મારા પાસે 40 2000 કે 3000 ફાર્મર છે, બરોબર?
હા હા.
મારે અત્યારે કઈ એવી સ્કીમ આવી તો મારે 4-5 હજાર ખેડૂતોને એક સાથે બલ્કમાં વોટ્સએપ મેસેજ નાખવાનો કેટલા?
આમાં એડવાઇઝેબલ એ છે કે એટલા બધાને એકી સાથે ના મોકલીએ. કોઈ પણ એપીઆઈ બેઝ હોય કે નોન એપીઆઈ, ટૂંકમાં નોન ઓફિશિયલ વોટ્સએપ હોય, એકી સાથે બધાને વધારે ને મોકલશું ને તો બ્લોક થવાના ચાન્સીસ છે જ બધામાં, એ ઓફિશિયલ હોય કે નોન ઓફિશિયલ હોય.
બરોબર.
એક લિમિટમાં મોકલીએ તો વાંધો નહીં. ખ્યાલ આવ્યો? તો
લિમિટ એટલે કેટલી લિમિટ?
લિમિટ તમે એવું કરો કે ભાઈ ચલો અત્યારે 200 500 ને મોકલી દો, પછી સાંજે મોકલો અલગ અલગ સમયે.
હા હા.
એ રીતે મોકલવાના કે છે ને સામેવાળો બ્લોક ના કરી દે. મેઇન વસ્તુ એ છે, જો આ બ્લોક ક્યાં થાય કે સામેવાળી જે પાર્ટી છે આપણે જેને મોકલીએ છીએ એ બ્લોક કરશે, વધારે લોકો બ્લોક કરશે તો એ આપણો વોટ્સએપ બેન થવાના ચાન્સીસ વધી જાય, બરાબર ને?
હા
આમાં છે ને એ રેડ સિગ્નલ આવી જતું હોય છે, બરાબર છે? તો એ ઇન્ડિકેટ કરે કે ભાઈ આપણે હવે વધારે મેસેજ થોડો સમય 1-2 દિવસ જાળવી જવાનો. આ મેઇન આનો પર્પઝ એ છે કે આપણે ઓટોમેશન કરવું.
હા.
ઓટોમેટિકલી એનો જ્યારે પણ કંઈ પણ ઇન્ક્વાયરી આવે છે તો એને તરત જ એને રિપ્લાય મળી જાય ઓન the spot, બરાબર? હવે આ ઓટોમેશન થ્રી જે જે મેસેજ આવ્યા છે, બધા જે લિસ્ટ આવી છે ઇન્ક્વાયરી, એ અહીંયા સબસ્ક્રાઈબર મેનેજરમાં હોય.
બધી દેખાડી દે.
હે,
બધા જ આવી જાય ને?
બધા અહીંયા જ આવી જાય. જો આ છે ફિફ્થ, આજની આ ઇન્ક્વાયરી છે. અહીંયા વધારે આપણે જોવી હોય, 50 રાખવી છે તો 50 એકી સાથે અહીંયા જોઈ શકીએ. જો આ ગઈકાલની છે, આ આજની છે બધી લીડ.
હમ.
આ બધાને ઓટોમેટિક બધા. અને આને ડાઉનલોડ કરવી તો અહીંથી કરી શકાય ડાઉનલોડ એઝ સીએસવી.
હમ.
આપણી પાસે બીજા કોન્ટેક્ટ હોય તો એને ઇમ્પોર્ટ કરી શકાય અને પછી એને બલ્કમાં મોકલવું હોય તો અહીંયા પહેલા એને ઇમ્પોર્ટ કરી લેવાનું. તમારી પાસે એક્સેલ શીટમાં હોય ને ઓલરેડી તો, બરાબર?
હા.
તો એ ફેસિલિટી અહીંયા છે. બીજું અહીંયા ફિલ્ટરિંગ એવી રીતે કરી શકાય કે માન લો કાર્ડિયક માટેનું છે તો કાર્ડિયક માટે યસ કેટલાએ કર્યું છે, તો કે આ એક જણાએ, બરાબર છે? એવી રીતે અલગ અલગ, માન લો બાયપાસ છે, બાયપાસ ક્યાં ગયું હમણાં હતું ને બાયપાસ, ઓકે, ડેન્ટલ છે, ડાયાબિટીક છે, બાયપાસ માટેનો, હા, બાયપાસ ચેટબોટ. તો બાયપાસ ચેટબોટમાં કેટલા આવ્યા? તો આ અલગ અલગ ચેટબોટ પ્રમાણે પણ આપણે ફિલ્ટરિંગ કરી શકીએ.
બરોબર.
અથવા આપણે લેબલિંગ કર્યું હોય કાંઈ પણ લેબલ પ્રમાણે યસ નો વાળામાં કેટલા છે એ ટાઈપનું આપણે છે ને આમાં ટેગિંગ કરી શકીએ.
કીધું આ તે.
આ કેમ ફ્લો હોય આખો, yes, no, interested, subscribe, non subscribe, એ પ્રમાણે આપણે આખું ફિલ્ટરિંગ અહીંયા કરી શકીએ.
બરાબર? પછી બ્રોડકાસ્ટ માટે ટૂંકમાં એકી સાથે બલ્કમાં મોકલવું હોય તો આ બ્રોડકાસ્ટ ઓપ્શન છે. અને લાઈવ આપણે જોવું હોય કે ભાઈ અત્યારે લાઈવ કોણ કોણે આપણી સાથે ચેટ કરી છે, શું શું કર્યું છે. જો અહીંયા અત્યારે જુઓ છો છત્રપાલસિંહ ચુડાસમા, તો એને આ ગયું છે, પાછું આને યસ અથવા નો નથી કર્યું, બરાબર? અહીંયા આપણે જોઈએ તો આણે પણ નો નથી કર્યું. એટલે આમાં જેણે જેણે અથવા તો શું મેસેજ કર્યો છે, લાઈવ જેણે જેણે શું શું ચેટ કરી છે એ અહીંયા જોઈ શકાય છે. અને અહીંથી એને રિપ્લાય આપવો હોય તો 24 કલાકના વિન્ડોમાં આપણે આપી શકશું, બરાબર ને? તો આ રીતે છે એ આપણે આખું આ મેઇન પાંચ ઓપ્શન છે: automation, bulk message, bulk reply, download, tagging. અને બીજું એ છે કે આપણે પેલું કરી શકીએ, શું કહેવાય, આપણા ટીમ મેમ્બર હોય અલગ અલગ. સોરી, આ પાછું પેલા જતું રહ્યું ડેશબોર્ડ, એ કઈ નહીં. આપણા ટીમ મેમ્બર હોય તો ટીમ મેમ્બરને છે ને એસાઇન કરી શકીએ કે ભાઈ આ ટીમ મેમ્બરને આ લીડમાંથી આ જે ફ્લો છે એની આ ટીમ મેમ્બરને જાય, અથવા અલગ અલગ એડ ચાલતી હોય તો પણ અલગ અલગ એડની ઇન્ક્વાયરી અલગ અલગ ટીમ મેમ્બરને એસાઇન કરી શકીએ,
હા,
એવું છે,
બરોબર.
બરાબર? તો આ મેઇન ફેસિલિટી છે.
હમ હમ.
આ બીજી કોઈ ક્વેરી ખરી?
ના ના, આમ તો બરોબર છે બધું.
હવે જો તમે વોટ્સએપમાં છે ને, હું તમને નંબર આપું, એ નંબર ઉપર તમે મેસેજ મોકલજો એટલે, અથવા તો હું તમને અહીં લાઈવ બતાવું એટલે તમને અહીંયા દેખાય. જો એ નંબર ઉપર હું મોકલું છું, પછી તમે એ ટ્રાય કરી શકો છો. હું એ નંબર અહીંયાથી લઈ લઉં છું. એ નંબર ઉપર તમે પણ ટ્રાય કરી શકો. હું અત્યારે અહીંયા એ નંબર નાખ્યો, એક જ મિનિટ છે ને, ટાઈપ કર્યો. અને હવે આના ઉપર છે ને આપણે જીત એવું કર્યું હતું ટાઈપ, બરાબર ને? જીત થી એક્ટિવેટ.
હા.
અહીંયા હું જીત લખું છું, જો આવી ગયું આ ઇમેજ, અને અહીંયા આખી ડિટેલ આવી ગઈ, યુઆરએલ આવી ગયા, અને આ ત્રણ ઓપ્શન આવ્યા: natural bypass, other treatment, diabetic.
હા.
આમાં નેચરલ બાયપાસમાં ગયા તો વળી પાછા એના ઓપ્શન આવશે.
હમ.
આ રીતે બટન આવે અહીંયા નીચે,
બરોબર.
બરાબર? અહીંયા પાછું આવી ગયું કે ભાઈ નેચરલ બાયપાસમાં વળી પાછા બે ઓપ્શન આપ્યા, ઈસીપી, ઈએસએમઆર.
હમ.
એમાં પાછું કરશું તો એ પાછું આગળ એને રિલેટેડ માહિતી જશે. ટૂંકમાં આ રીતે આપણે અલગ અલગ ઓપ્શન દ્વારા, જે પાછું book appointment, clinic location, location એ સેન્ડ કરી દે, not interested કહીએ તો not interested પણ એક ઓપ્શન રાખી શકીએ આપણે, બરાબર ને? આમાં ક્લિનિક લોકેશન કહી તો ડાયરેક્ટલી એને ગૂગલ મેપનું આપણે લોકેશન સેન્ડ કરી શકીએ. એડ્રેસ, પેમેન્ટ મેથડ આપણે સેન્ડ કરવી તો પેમેન્ટ મેથડ એ કરી શકીએ. જો અહીંયા આ રીતે આવી, બરાબર ને? બીજો જે પેલો સિમ્પલ ચેટબોટ હતો એનું ટ્રીક, તો હું અહીંયા બાયપાસ ટાઈપ કરું, બાયપાસ.
તો આ એને આ આવી ગયું. શું તમે હાર્ટ બ્લોકેજ, આ અહીંયા બધી ડિટેલ આવી ગઈ, ત્રણે ત્રણ વિડીયોની લિંક આવી ગઈ. શું તમે નેચરલ બાયપાસ વિશે વધુ જાણ માંગો છો? નથી, યસ કર્યું તો એની અહીંયા આવી ગયું. અપોઇન્ટમેન્ટ બુક કરવા માટે આ નંબર, તમારું નામ અને ફોન નંબર સેન્ડ કરો અને આના ઉપર કોલ પણ કરી શકો વધુ માહિતી માટે. તો આ રીતે વર્ક કરે ચેટબોટ આખો. નો કયો તો એને thank you પેલો મેસેજ જતો રહે ડાયરેક્ટલી આ રીતે, "Thank you, see you next time." આખા વર્ષનો સપોર્ટ આવી જાય. તમે ક્યાં અટકો છો ચેટબોટ બનાવવામાં, કંઈ ખ્યાલ નથી આવતો, તો મારી ટીમ છે, તમને સપોર્ટ કરે. તમને ટ્રેનિંગ આવી જાય આમાં કે ભાઈ કઈ રીતે તમે બનાવી શકો, બલ્કમાં કેવી રીતે બનાવી શકો, સેન્ડ કરી શકો. બીજું કે તમને ગ્રીન ટીક માટેનો પ્રોસેસ પણ અમે કરી આપીએ. અમે અલગથી કોઈ ચાર્જ નથી લેતા અમે. ઘણા બધા તો 30-30 હજાર, 25-25 હજાર લે છે એના જ ખાલી ગ્રીન ટીક લેવાના.
હા હા.